નમસ્કાર ખેડૂત મિત્રો, હું દીપક ઝાલા સ્ટર્લિંગ એગ્રીકેમના પ્રતિનિધિ તરીકે આજે આપણે સાંતલપુર તાલુકાની અંદર આવ્યા છીએ અને ખેડૂતનું કાચું સોનું એટલે જીરું. આ તમે જીરું જોઈ શકો છો, 103 દિવસનું છે અને all treatment by Sterling Agrichem. તો આપણી સાથે આપણા અહીંના અધિકૃત વિક્રેતા રાધેકૃષ્ણા એગ્રો સાંતલપુર એ પણ આપણી સાથે ઉપસ્થિત છે અને અહીંના સેલ્સ ઓફિસર રોહિતભાઈ પટેલ કે જે એ પણ આપણી સાથે ઉપસ્થિત છે. તો આપણે ઘણા વિડીયોના માધ્યમથી કહેતા હોય કે સ્ટર્લિંગ છે તો ખેડૂતનો ફાયદો તો છે જ, પણ એ શું ફાયદો છે અને કેવી રીતે ફાયદો છે, તો એ આજે આપણે આપણા પ્રગતિશીલ ખેડૂત કે જેમની મુલાકાતે આવ્યા છીએ એમની સાથે જ વાત કરીએ અને એમને જ પૂછીએ કે સ્ટર્લિંગની પ્રોડક્ટ વાપરવાથી શું ફાયદો થયો. તો આવો હું તમને એમની સાથે જ વાત કરાવું. નમસ્કાર, શું આપનું નામ?
નમસ્કાર સર, મારું નામ નાગજી.
નાગજીભાઈ.
હા, ગામ દાંતરાણા, સાંતલપુર તાલુકો, જિલ્લો પાટણ.
નાગજીભાઈ, તમારું ગામ કયું? બરાબર. હવે નાગજીભાઈ, તમે તમારા જીરાની અંદર સ્ટર્લિંગ એગ્રીકેમની કઈ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે?
આપણે king અને yoddha.
king King અને યોદ્ધાનો ઉપયોગ કરેલો છે.
હા, yoddha.
તમારા જીરાના પાકની અંદર શું પ્રોબ્લેમ હતો એટલે કિંગનો અને યોદ્ધાનો ઉપયોગ કરેલો છે તમે?
king રે એ ફુગાની દવા છે, આ વિકાસ સારો કરે.
બરાબર. હમ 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 બરાબર
અને yoddha એ આપણે મચ્છી ગરો હોય, વિકાસ જીવાતની છે, બહુ સારો ઉપયોગ છે, મસ્ત દવા છે અને સારું રિઝલ્ટ મળે છે આ દવાનું.
બરાબર બરાબર.
બરોબર.
અને તમે આ તમારા જીરાના પાકની અંદર કેટલા સ્પ્રે કરેલા છે આ બંનેના?
સ્પ્રે બે મારેલા છે સર, અને બેની અંદર બહુ સારું રિઝલ્ટ મળેલું છે.
બહુ સારું રિઝલ્ટ મળેલું છે કે ફૂગ પણ આવી નથી અને ગળો કે બીજી કોઈ ઝીણી જીવાત આવવા દીધી નથી.
હા, બહુ સરસ. હા, નથી ના, જીવાત નથી આવવા દીધી. હા,
તો તમે આ વિડીયોના માધ્યમથી બીજા આપણા ખેડૂત મિત્રોને શું ભલામણ કરશો? આ વર્ષે તો જીરાની સિઝન ઓલમોસ્ટ પૂરી થઈ ગઈ છે કે આજે આ જીરું પણ કટિંગ ઉપર છે, તો આવતા વર્ષે કે જે આવતા વર્ષે જીરું વાવેતર કરવાના હોય છે એ ખેડૂત મિત્રોને તમે શું ભલામણ કરશો? આ બંને દવાનો ઉપયોગ કરાય કે ના કરાય?
આ બે દવાનો ઉપયોગ કરાય અને બહુ મસ્ત દવા છે અને સારામાં સારું રિઝલ્ટ મળે છે આ દવાનું, સારું રિઝલ્ટ મળે છે.
આ દવાનું સારામાં સારું રિઝલ્ટ મળે છે. બરાબર. હવે આજે આપણી સાથે ઉપસ્થિત છે રાધેકૃષ્ણ એગ્રો સાંતલપુર, આપણે ભોગીલાલ. તો આપણે આપણા શેઠ જોડે વાત કરીએ કે જીરાનો પ્લોટ જોયો, તમે ઘણી બધી કંપનીની દવાઓ વેચો છો અને આ તમે પ્લોટ જોયો છે, આ તમારા અંડર ઓબ્ઝર્વેશનની અંદર તૈયાર થયેલો પ્લોટ છે, તો તમને આમાં અને બીજા અધર પ્રોડક્ટમાં શું ડિફરન્ટ લાગ્યો ભોગીલાલ?
માર્કેટમાં ઘણી બધી fungicide દવાઓ આવે છે અને ઘણી બધી કંપનીના ચાલે છે માર્કેટમાં.
હમ હમ
તો એની અવેજીમાં આપણે 2 વર્ષથી આપણે king દવાનો સ્પ્રે મરાવીએ છીએ ખેડૂતોને, અને 2 વર્ષથી રિઝલ્ટ એટલે એક જોવા જેવું નથી રહેતું. ખેડૂતોની કોઈ જાતની કમ્પ્લેન આવતી નથી અને રિઝલ્ટ સારા મળે છે, સારા મળે છે.
રિઝલ્ટ સારા મળે છે.
અને બીજું કે જે આપણે જે ખેડૂતો બે ડોઝ મારેલા છે, જે ખેતરમાં જોવા મળે છે કે જેનો દોણાની શાઇનિંગ એકદમ એક જ ધારી જોવા મળે છે, શાઇનિંગ જોવા મળે અને રિઝલ્ટ સારા છે.
એક જ ધારી શાઇનિંગ પણ જોવા મળે છે. રિઝલ્ટ સારા છે કે જે આપણે ખેડૂતોને ભરોસો આપી શકીએ. અધરવાઇઝ જે પણ 100-150 રૂપિયાનો, 200 રૂપિયાનો ખેડૂત મિત્રો જે પણ પંપ થાય છે, એમની અવેજીમાં આપણા પંપની કોસ્ટિંગ ખેડૂત મિત્રો 60-70 રૂપિયા સમથિંગ સમથિંગ આવતી હોય છે અને એમની સામે આ રિઝલ્ટ છે. આપણે વિડીયોની શરૂઆતમાં કીધું ને કે સ્ટર્લિંગ છે તો ખેડૂતનો ફાયદો છે. આ ખેડૂત અને આ ખેડૂતનો ફાયદો બોલે છે. ઓકે, ધન્યવાદ.